મેં ધીવું રાખ ને મેં 2 જ મિનિટ.
એમાં અંજવાળું પડે ને તો ઝાંખું ન થઈ જાય.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મસ્ત મજાના એક નવા બ્લોગમાં. આપણે બીજો એના ઘરનો બ્લોગ બનાવીએ છીએ, તો ફટાફટ તમને બધી વસ્તુ દેખાડી દઉં. હવે બહારની વસ્તુ તમને બધી દેખાડી હતી, તો અત્યારે ને આપણે ઘરની વસ્તુ અંદર તમને દેખાડી દઈ. કામ હું હું કર્યું તો પહેલી જ વસ્તુ તમને દેખાડું તો મમ્મી જુઓ, ઘડિયાળ બહુ મસ્ત મજાની લઈ આવ્યા. અંદરના બધા ચકડા ફરફર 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 થાય છે, બરોબર? મમ્મી, આ કેટલા બજેટની આવેલી હતી? અને મિત્રો જો, આ કાંઈક અમારું આવું રસોડું છે, બરોબર? આપણે જે પેલા પાઇટ હતી ને એની માથે જ આપણે આ પાઇટ આખી રાખી દીધી છે. નવો જ કડાપો નાખી દીધો, એ આપણે કડાપા બીજા નખવેલા છે, કઈ રહી જાય ને અહીંયા પછી જે હતું એ એમને કમ્પ્લીટ કર્યું છે. જોઈ મિત્રો, I think આ ટીવી છે. ટીવી આપણે અહીંયા હતું, ખૂણિયામાં હતું, તો મમ્મી અહીંયા જોયા રાખતા. તો અત્યારે હવે છે ને આ મેં ધીવું રાખ ને મેં 2 જ મિનિટ. મારી મમ્મી હવે ટીવી આવી ગયા, ટીવી વિના ના જોઈ શકે. અહીંયા જો આપણે આ મસ્ત મજાની મૂર્તિ આવી ગઈ છે, એને આખો સરમાયકો છે. આપણે જે આપણે શું કહેવાય ઓલું મઢવેલું છે આખે આખું. એને I think છે ને મિત્રો લાઇટ થાય, આ લાઇટ થાય ને એટલે લાઇટ જુઓ તમે, મસ્ત મજાની ભગવાનની ઉપર પડે આ બાજુ લાઇટ. એટલે અહીંયા છે ને અમારે ભગવાન રાખવાના હતા, પણ અત્યારે છે ને સેટર બોક્સ ને વાઈફાઈ નાખી દીધું, એટલે બધી સુવિધા મિત્રો બધી કરી નાખી ગયા. એટલે વાઈફાઈ માટે કારણ શું કે ભાઈ મારે ઇન્ટરનેટની જરૂર હોય, એટલે ઇન્ટરનેટની હિસાબે મેં કહું હાલો આપણે વાઈફાઈ નાખી લઈ. એટલે 6G wifi છે જીઓનું, તો 6G વાઈફાઈ નાખી લીધું.
વાઈફાઈમાં અંજવાળું પડે ને ભાઈ, વાઈફાઈમાં અંજવાળું પડે ને તો ઝાંખું ન થઈ જાય.
હે, એટલે એક આ વાઈફાઈ માટે સ્ટેન્ડ, અત્યારે વાઈફાઈ રાખેલું એમને, પણ આગળ કંઈક વિચારશું કે અહીંયા શું રાખવું. મિત્રો તમે કોમેન્ટમાં સજેસ્ટ કરજો કે અહીંયા શું રાખવું જોઈએ.
કાનોડાની મૂર્તિ.
મોસ્ટ ઓફલી તો એને એમ કહે, પણ મારું કહેવાનો મતલબ એ કે મેં પપ્પાનો ફોટો રાખવો જોઈએ અહીંયા. શું કહેવાય કે ના રખાય?
પપ્પાને ફોટો નથી મેળવતો, નથી આવતો.
હે, નથી આવતો મેળ? તો અહીંયા છે ને મિત્રો આપણે રાખશું મસ્ત મજાનું કંઈક નવા જૂનું કંઈક રાખી દેવું.
કાનોડો
ઉપર તો જો બધા ભગવાનને રાખી દીધા, બરાબર? અને આ છે આખું ટીવી. હવે તમે આ લાઇટિંગ જોઈ લીધી ને, બરાબર? તો હવે હું તમને બીજી લાઇટિંગ દેખાડું. જો આ લાઇટિંગને કરી દઈ બંધ, અને આ લાઇટિંગ જુઓ, આ ટીવીની પાછળ થાય. એક તો ને પેલા પંખાની ચાપુ ભૂલાઈ જાય આમાં કે કી જે ચાપુ હોય ને, કારણ કે નવું હોય તો બધું આડાહવરું રાખેલું હોય. અહીંયા કાંધી હતી, આખે આખી કાંધી નીકળી ગઈ. આ નીચે આપણે હે ને પેટી સેટી લઈ લીધી છે બે, એને આ ટેબલ પણ બનાવેલું છે, પેટી સેટી લઈ લીધી આખી નવી. અને હજી છે ને બે બે સેટી તો આવવાની બાકી છે, પછી બાયણા ઘણું બધું આ બનાવવાનું બાકી છે. હજી બે સેટી હજી લેવાની છે. ને બધું કમ્પ્લીટ થઈ ગયું, પણ લેવાની જ બાકી છે ખાલી. અને જો આ ડોર છે ને, પેલા અમે વિચારતા હતા કે આ ડોર છે ને શું કહેવાય ત્યાર લેવા, પણ ત્યાર ડોર છે ને જો એટલું આપણે મજા ના આવે, એટલા માટે પછી મેં કીધું ભલે થોડું ઘણું આપણે વધી જાય ખર્ચો, એટલા માટે ડોરને આખા આખા બાયણાને બનાવ્યા, નવા જ બનાવ્યા છે.
આ બોક્સ સ્પેશિયલ બનાવ્યું અને ચાર્જિંગ પોઈન્ટ ને એસીની સ્વિચ ને બધું અહીંયા નાખી દીધું. કાંઈથી એસી ચાલુ કરવું હોય તો થઈ જાય. આ છે સ્પ્રે, ઓલો રૂમ સ્પ્રે છે. ત્યાં અમારે બેટરી છે. આમાં ઇયરફોન, મોસ્ટ ઓફલી મારી જ વસ્તુ હોય છે બધું. આ પર્સ, વોચ, ગોગલ્સ, ચશ્મા અને આમાં છે ને નીચે હજી એક પરફ્યુમ છે અને ચાર્જર ને એવું બધું રાખેલું છે કે ભાઈ હું અહીંયા ગમે તે ચાર્જિંગ કરવું હોય ને તો ડાયરેક્ટ ચાર્જિંગ થઈ જાય, એટલા માટે આ બોક્સ બનાવડાવ્યું છે. હું તમને આ જે અમારો સ્ટોર રૂમ છે ને એમાં લઈ જાઉં. સ્ટોર રૂમમાં જો મેં લાદી નથી નખાવેલી ક્યાંય. હજી તો આ બધો સામાન પડ્યો છે અહીંયા, બધું લાદીને ઘણું બધું પડ્યું છે જો ઉપર. આ મેં ક્યાંય લાદી નથી નખાવેલી. લાદી નથી લખાવવાનું કારણ શું છે ખબર? કે એવું નહોતું કે આપણે લાદીનું પોચાણ થાય એમ નહોતું, એવું નહોતું કંઈ. પણ મેઇન કારણ શું હતું ખબર? કે મારે છે ને મોસ્ટ ઓફલી વિડીયો શૂટ બનાવવા હોય, વિડીયો એવા બધા બનાવવા હોય, એટલે વ્હાઇટ બેકગ્રાઉન્ડ જોઈએ. તો વ્હાઇટ બેકગ્રાઉન્ડ માટે ને મારે કાંઈક તો ખાલી રાખવું પડે, કારણ કે એમાં પછી લાદીવાળું બેકગ્રાઉન્ડ ના આવે. અને મારે ઘણા હે ને વિડીયો બનાવીને, શોર્ટ વિડીયો હોય, ઓલા વિડીયો હોય ને, બનાવીને મૂકવા હોય, એટલા માટે આ કબાટ ને બધું હટી જાય. કબાટમાં અત્યારે તો કલર કરી નાખ્યો, બાકી અમારે દઈ દેવો તો આ કાંઈ કામનું નથી. કબાટ જો કેવો મસ્ત લાગે, નવું કરી નાખ્યું છે. પછી આ છે સરમાઈકાની સીટું ને બધું હજી આ પડ્યું છે, એમને લાદી ને ઘણું બધું પડ્યું એમ. પછી આ મંદિર પણ છે ને બીજું બનાવવાનું છે મંદિરનું બહુ, કારણ કે હજી કિચનનું કામ બાકી, ઘણું બધું કામ હજી તો બાકી છે મિત્રો. કિચનનું કામ બાકી છે, કિચનનું, આગળના રૂમનું, ત્યાં ભેગું છે ને મંદિર બની જાય. કારણ કે અત્યારે નથી બનાવવાનું કારણ શું ખબર? થોડોક શ્વાસ લઈ લો, શરદી થઈ ગઈ. નથી બનાવવાનું કારણ એ છે કે અત્યારે છે ને શું કહેવાય, મોસ્ટ ઓફલી આ ભેજવાળું વાતાવરણ હોય, તો ભેજવાળું વાતાવરણ હોય ને તો એમાં હે ને સરમાઈકો સરખાય ચોટે ને પાછું ઉખડી જાય. ઉખડી જાય ને એટલે પછી અત્યારે કેન્સલ રાખ્યું એમ કે ભાઈ અત્યારે નથી બનાવવું એમ. એટલે મંદિર ના બનાવ્યું. અને બીજું જો આ સાબુ ને બધું એવું બધું પડ્યું છે. એ કલર છે ને મિત્રો બહુ એટલે બહુ, બહુ એટલે બહુ હેવી માયલો કલર છે કે આવું લાસ્ટમાં લાસ્ટ, એટલો બધો તો લાસ્ટ નથી કે હાવ આમ હેવી વપરાય એટલો, પણ બહુ એટલે બહુ મોંઘો છે લીટરનો ભાવે. કારણ કે કલર મેં ને હેવી વસ્તુ બનાવેલી. આ કલર એવો છે કે તમે જોવો ને તો એ લાઇટિંગ વાળો કલર છે. એમાં હું ગમે એ વસ્તુ કરીને આમ કઈ ડાઘા કે ત્યાં હોય ને તો ઓટોમેટિક સાફ થઈ જાય, ઓટોમેટિક. આમ જુઓ, તમને લાઇટિંગ વધારે દેખાતી છે મોસ્ટ ઓફલી, જુઓ બરાબર. એટલા માટે એના વ્હાઇટ કલર મરાવવાનું કારણ એ સ્ટોર રૂમમાં કે ભાઈ આપણે વિડીયો બનાવવા ને તો આ વસ્તુ હટી જશે કબાટ, અને આ છે ને વિડીયો મસ્ત મજાના બની જાય, બરાબર. તો આવું કંઈક હતું મિત્રો. અને બીજી વસ્તુ તો આમ આપણે જે ડ્રેસિંગ ટેબલ છે આ અમારે દઈ દેવો તો પણ મેં અત્યારે તો રાખીએ. અને અહીંયા છે ને એમને બધું ખુલ્લું થઈ ગયું. તો પછી વાં ફૂલદાની મમ્મી ગોઠવી દીધી, વાં ઓલું ગોઠવી દીધું. અને આ છે ને બહુ કામની વસ્તુ આવી ગઈ. આમાં ડબચર બધું હમાઈ ગયો. આ ઓલું પેટી સેટી એટલે અંદર બધું હમાઈ જાય આ બેયમાં. તો તમને અમારો vlog કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવી દેજો. ચેનલ પર નવા હોય તો SUBSCRIBE બટન જરૂરથી મારી દેજો. અમે મળીએ હવે નવા નવા vlogમાં. અને કોમેન્ટમાં કહેજો હવે કે આખું ઘર તમને કેવું લાગ્યું, બરાબર? થોડુંક આમ ભૂલ ભાલ હોય તો કહેજો, અને સારું હોય તો કહેજો, ખરાબ હોય તો કહેજો, બરાબર? Bye bye.